જામજોધપુરમાંથી પકડાયેલા કપાસના નકલી બિયારણને લઈને ખેડૂતોએ રાજકોટની કંપની પર આરોપ લગાવ્યો છે. ખેડૂતોએ રાજકોટની ડોક્ટર સીડ કંપનીનું 4G અને 5G બિયારણ હોવાનો ખુલાસો કર્યો છે, જેને લઈને કંપનીના માલિક ડોક્ટર થોભણ ઢોલરિયાએ આરોપ ફગાવ્યા છે. તેઓએ કહ્યું કે તેજા સુપર બ્રાન્ડ નામની કંપનીની કોઈ બ્રાન્ડ નથી. કંપનીની લોકપ્રિયતા વધુ હોવાથી તેઓનું નામ વપરાઈ રહ્યું છે. અમે કાયદેસર બોલગાર્ડ લાયસન્સ ધરાવીએ છીએ. લેભાગુ વેપારીઓ અમારી કંપનીના નામનો ખોટો ઉપયોગ કરે છે.
હું અથવા મારી કંપની એ કાયદેસર બોલગાર્ડનું લાયસન્સ ધરાવતી કંપની છે અને અમારું બોલગાર્ડ બિયારણ પણ હિન્દુસ્તાનના 11 રાજ્યમાં વેચાય છે. અને અહીંયા સૌરાષ્ટ્રના ખેડૂતોની અંદર દરેક ખેડૂતો મને જાણતા હોય, દરેક ખેડૂતોને અમારા એક આના પહેલાંના બોલગાર્ડ સોલાર 76ના જે બિયારણની પ્રખ્યાતિ અને ખેડૂતોને ખૂબ ફાયદો થતો, એના કારણે ખેડૂતોએ મારા નામથી એક વિશ્વાસ ઊભો થયો છે. એટલે વેપારી મારું નામ લીધું હોય અને ખેડૂતોએ માની લીધું હોય, પણ તેજા સુપર જેવી ઇલીગલ કે ગેરકાયદેસર બ્રાન્ડ સાથે મારે કોઈ નિસ્બત નથી અને આવી કોઈ બ્રાન્ડ અમે બનાવતા નથી અને કોઈ આવું ઉત્પાદન અમે કરતા નથી કે પેકિંગ કરતા નથી. અમે કાયદેસરનું બોલગાર્ડ જ પેકિંગ કરીએ છીએ.